શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારો બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે હાંકવાની છે આમાં દાંતી નારળીમાં અને મકો છાંટીને હાંકવાની છે દાંતી. તો મિત્રો, આમાં દાંતી હાલે છે, આમાં દાંતી હાંકી અને આ મકો છાંટી દીધો છે. મકો છાંટીને પછી દાંતી હાંકે છે. પછી ઓલી પા ગાળા છે ત્યાં છાંટવાનો છે મકો, હાંકવાની છે દાંતી. એમાં હાલે છે. તો મિત્રો, સામે મકો છાંટી દીધા અને દાંતી હાંકી નાખી છે. હવે આમાં મકો છાંટે છે. આમાં મકો છાંટે, આમાં દાંતી હાંકવાની છે. આમાં મકો છાંટે છે આ ગાળામાં, આ બે ગાળામાં હાંકવાની છે દાંતી. મિત્રો, દાંતી હાંકતા હતા, દાંતી હાલી ગઈ છે અને હવે આ બાંધવાનું છે. આ બાંધીને પાણી પાવાનું છે. દાંતી હાલી ગઈ છે આ ત્રણ ગાળામાં. તો ચાલો આ બાંધી દઈએ પાળિયું, પાણી વાળવાનું છે. તો મિત્રો, આપણે બાંધતા હતા તે બંધાઈ ગયું છે અને મોટર શરૂ કરી દીધી છે. પાણી આ બે પાણી પાવાનું છે. મોટર શરૂ કરી દીધી છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે ત્રણ અને આ એક ગાળો પી ગયો છે અને આ નારળી મેં વાળું હતું, બપોરે લાઇટ વહી ગઈ હતી. અત્યારના ત્રણ વાગી ગયા છે, બપોર દીને લાઇટ વહી ગઈ છે મિત્રો. જ્યાં રહ્યું છે આ ગાળો એક ને ઓલો ગાળો, લાઇટ વહી ગઈ છે. તો ચાલો મિત્રો, આપણે હવે મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે મસ્ત મજા નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે ચાર, બપોરના ચાર વાગી ગયા છે. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
તો મિત્રો, અત્યારના વાગી ગયા છે છ અને આ ગાળો બે પાઈ દીધા છે નારળીઓને. હવે ઓલા ગાળામાં છાંટી છે આ, એ કાલે સવારે પાવાનું છે. અત્યારે છ વાગી ગયા છે.
The next day.
તો ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારમાં આપણે ચડાવી દીધું છે. આમાં એક ગાળો રહ્યો હતો કાલે, આ કાલે આ પી ગયો હતો, મકાન છાંટ્યો હતો, એક ગાળો રહ્યો હતો. અત્યારમાં મોટર શરૂ કરી દીધી છે. આ ગાળો પાવાના, આમાં જવાર છાંટી છે. મોટર શરૂ કરી દીધી છે. ચાલો આ ગાળો પાઈ દઈએ. તો મિત્રો, ઓલીપાનો મકાનો ગાળો પી ગયો છે અને પછી અહીંયા વાળી દીધું છે. સામે વાળા ત્રણ પી ગયા છે અને પછી આમાંય મકો છાંટ્યો હતો એટલે આમાં પાણી ચડાવી દીધું છે. અને આ જવારના બે ચારા પાવાના છે અને નારળીઓના અત્યારે આમાં હાલે છે, આમાંય મકો છાંટ્યો છે. તો મિત્રો, આ જવારના બધું પી ગયું છે. આ જવારના બે ગાળાના બધું નારળિયું પી ગયું છે અને આ પી ગયું છે. હવે છેલ્લી નારળીમાં જાય છે અને મોટર બંધ કરી દીધી છે. ઓલો છેલ્લો ગાળો તો નથી પાવાનો, એ વાઢવા રાખવાનો છે ભાઈ. આ બધું પી ગયું છે. અત્યારના સાડા બાર વાગે ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે છ અને અંધારું થવા આવી ગયું છે. ઓલા પાણી બધે પી ગયું છે અને મકો છટાઈ ગયો હતો સામે. અત્યારના છ વાગી ગયા છે. ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વીડિયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.